કાલ બજારમાં આટો મારીને આવ્યા તો જયદીપ કે, ભાવ માસી, મને પાસ્તા બનાવી દો, મારે ખાવા છે. મેં કીધું, હાલ હાલ બનાવી દઉં. પછી નીલમને કાંદા કટિંગ કટિંગ કરવા આપ્યા અને મેં ટાઢું પાણી કર્યું. થાકી ગયા થા ને બજારમાં આટો મારીને.
અચ્છા.
પછી પાસ્તાને કુકરમાં સડાવ્યા, બાફીને કાંદામાં વઘાર કર્યો. લાડ બધા બનાવવાના હોય, દેહમાં તો હામટા જ હોય, જેટલું હોય એટલું ઓછું પડે. બધાએ સાય અને પાસ્તા ખાધા. અને વળી પછી વિપુલભાઈએ બરફની લારી કરી છે તો ગોળો ખાવા બહાર શેરીમાં. આયા તો વિપુલભાઈએ એક કાકરે ત્રણ કામ કરે, બોલો, મંડપનું, ભાગની દુકાન અને બરફની લારી. એ બધું તો ઠીક, પણ આ ગોળો કેમ બનાવે? જો, 3 થી 4 કલર નાખે, તૂટી ફૂટી, ટોપરું અને શેરી, આવો મસ્ત ગોળો બનાવે. અને આ કેટલાનો ખબર? 5 રૂપિયાનો ગોળો આપે. 5 રૂપિયામાં આવે હું, પણ આ જો 5 રૂપિયાનો ગોળો આપે, મસ્ત બનાવે. અમે તો બધાએ 5-5 રૂપિયાના ગોળા ખાધા, મજા આવી ગઈ. મારે તો આઘું પડે, નકર હું તો આ 5 રૂપિયાનો ગોળો ખાવા રોજ આવું.
શાબાશ બેટા.
હવે ગારિયાધારમાં રહેતા હોય ને તો એકવાર આવજો આ 5 રૂપિયાનો ગોળો ખાવા. તમે જ્યારે આવશો તો એ તમને બનાવી દે. અને આ જો એનું એડ્રેસ છે. અને હા, જે મારો વિડીયો બતાવશે ને એને 4 રૂપિયાનો ગોળો મળશે. આજ કમેન્ટમાં કહેજો, સારું કહેવાય ને 5 રૂપિયાનો ગોળો, તમને કેમ લાગે? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.